સમીના વરાણા ધામમાં મા ખોડિયારને પ્રણામ કરવા ભક્તોની કતારો, મિની મેળામાં જનમેદની ઉમટી. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ ખાતે મા ખોડિયારને પ્રણામ કરવા ભક્તોની લાંબી લાઈનો લાગી હતી. પાટણના સમી તાલુકાના વરાણા ખોડિયાર ધામ ખાતે મા જગદંબા ખોડિયારને પ્રણામ કરવા અને લોકમેળામાં હાજરી આપવા લોકોની લાંબી કતારો. પાટણ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ વરાણા ખાતે મહાસુદ બીજથી પૂનમ સુધી પંદર દિવસીય મેળો શરૂ થાય છે. મિની કુંભ મેળો પગપાળા સંઘ દ્વારા અને વાહનો દ્વારા પણ યાત્રાળુઓને આકર્ષે છે. પરંપરા મુજબ તેઓ તલ, ખાંડ, ગોળ, તલનો પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે. વ્રત અને તપની સાથે હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓનું પણ ઘણું મહત્વ છે. સાથે જ દેશના અલગ અલગ સ્થળોએ આવેલા તીર્થ સ્થાનોમાં પણ લોકોની પોતાની વિશેષ આસ્થા છે. ત્યારે વઢિયાર પંથકના સમી તાલુકાના વરાણામાં માં ખોડિયાર માતાજીના મંદિરે મહાસુદ બીજથી શરૂ થતા મિની કુંભ મેળા જેવો દરેક જગ્યાએથી લોકો પોતાના વિઘ્નોને પૂરા કરવા માટે સાનીનો પ્રસાદ લઈને આવે છે. વરણાધામ ખાતે મેળાના ત્રીજા દિવસે પણ હાઈવે પર સંઘો અને વાહનોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મેળા દરમિયાન મહાસુદ બીજથી પૂનમ સુધી પચીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. આ ઉપરાંત વહીવટીતંત્ર દ્વારા પણ પોલીસ અને હોમગાર્ડના જવાનો દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર.